સુઈગામ તાલુકાના તમામ સરપંચશ્રીઓની હાજરીમાં સર્વ સંમતિ અને સાથે મિટિંગની યોજના કરવામાં, એની અંદર પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રી, સહમંત્રીને ખજાનચીની નિમણૂકો કરવામાં આવી છે. અને જે પણ સરપંચોને અગવડતા પડતી હોય છે, જે તાલુકાની અંદર જે કામ બાબતે જે બીનું એસોસિએશન બનાવવામાં આવ્યું છે અને એની અંદર પ્રમુખ શ્રી રાવલ મગનીરામભાઈ, સરપંચ શ્રી માધપુરા, ઉપપ્રમુખ શ્રી ચાવડા વિક્રમસિંહ કાળાભાઈ, ગામ મોરવાડા, મંત્રી શ્રી ચૌધરી રમેશભાઈ વસરામભાઈ, સહમંત્રી બામણિયા પીરાભાઈ કરશનભાઈ અને ખજાનચી ચૌહાણ અનુપસિંહ અનુપાનો સમાવેશ કરવામાં આવ્યો છે. જાડેજા, જે ગામ લીંબોડી, સરપંચશ્રી. આ તમામ અમે સર્વ સંમતિથી આ મિટિંગ અમે યોજી અને અમને ઘણી બધી પ્રશ્નોના અમારે અગવડતા રહેતી હોય છે. જે બી પ્રશ્નો છે, અમારે સરપંચશ્રીઓ જાતે રહી અને અમે આ બધાની કચેરીઓમાં ફરી અમે રજૂઆતો કરી છે અને બધા સરપંચશ્રીઓ અમે એકબીજાના કંઈ પણ થશે, કોઈ પણ સરપંચો, બધા સરપંચો સાથે જ છીએ, એમના માટે અમે લડત ચાલુ રાખીશું.
આપણે કોને રજૂઆત કરી?
અમે ટીડીઓ સાહેબશ્રીને મળ્યા, તમામ ઓફિસોમાં મળ્યા, પીએમવાયની જીબી ઓફિસ છે, નરેગા શાખા છે, એસડીએમ શાખા છે, તરત અત્યારે પ્રાંત સાહેબને બી મળવાનું છે થોડા જ સમયમાં. ડીડીઓ સાહેબને બી અમે રજૂઆત કરવાના છીએ થોડા રજૂઆત એટલે જે આ સરપંચોને જે અગવડતા પડે અમારે
કઈ બાબતમાં રજૂઆત? કઈ બાબતની? કઈ બાબતની?
ગામોની અંદર સૂચનો જે હોય છે, સૂચનો સરપંચોના લીધા વગર થતા હોય છે. ઘણા બધા સૂચનો કે સરપંચને પૂછાતું બી નથી કે સરપંચો જે સૂચન આપી દીધું એના પહેલાં આવી જાય છે સૂચનો. તો સરપંચને પૂછ્યા વગર કોઈ પણ સૂચનો લેવા નહીં, સરપંચને પૂછવું જરૂરી છે અને કંઈ પણ હોય. જય મા.